આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા મેયર પિંકીબેન સોનીના ઓફિસ બહાર હોબાળો મચાવવામાં આવ્યો હતો સાથે સાથે મેયર પિંકીબેન સોનીની નેમ પ્લેટ ઉતારી નાખીને કાળી સાઇન નાખવામાં આવી હતી વડોદરા શહેરમાં વિવિધ સમસ્યાઓને લઈને આવેલા આમ આદમી પાર્ટી દ્વારા આજે મેયર ઓફિસ બહાર હોબાળો મચાવવામાં આવ્યો હતો ખાસ કરીને પૂર્વ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને શુભેચ્છા મુલાકાતે મળવા ગયેલા કાઉન્સિલરોનો વિરોધ નોંધાવ્યો હતો કે વડોદરામાં પૂરની પરિસ્થિતિ ઊભી થઈ હતી અને પૂર્વ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને શુભેચ્છા પાઠવવા માટે પહોંચે છે જેને લઈને આજે આમ આદમી પાર્ટીએ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે હોબાળો મચાવ્યો હતો જ્યારે પોલીસ દ્વારા આજે આમ આદમી પાર્ટીના ના અટકાયત કરવામાં આવી હતી આજે તમે જોઈ રહ્યા છો કેટલા લોકો વિરોધ કરવા આવી રહ્યા છે અમે પણ જ્યારે અમારી રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા બાર તાળા મારવામાં આવે છે આજે સરકાર પ્રથમ નાગરિક તરીકે ચૂંટાઈને જે બેઠા છે એમની જવાબદારી છે કે બધાની વાત સાંભળવી એની જગ્યાએ તમે તાળા મારીને અમને રોકવામાં આવો છો તો શું અમારે આ બરોડાની અંદર આવી પનોતીને સહન કરવાની બરોડા આજે દરેક જગ્યાએ નાની નાની વસ્તુઓ ખાડાઓથી લઈને બીમારીઓથી લઈને પાણીથી લઈને જ્યાં ત્યાં મૃત્યુ થઈ રહ્યા છે તો એનો જવાબદાર કોણ મેયર ને તરત તરત રાજીનામું આપે કા તો જે લોકો મૃત્યુ પામે છે એના જવાબ આપે આજે જે મેયર સીટ સંભાળી રહ્યા છે એ મેયરને આજે અમે પનોતી કહી રહ્યા છે કારણ કે જ્યારથી એ પનોતી અહીંયા બેઠા છે ત્યારથી બરોડાની અંદર મૃત્યુ રોજ ને રોજ અવર નવર નાના મોટા બાળકોનું મહિલાઓનું આજે આ બેનો પર રજૂઆત લઈને આવ્યા છે કે સાફ કરાડવાથી એમના ઘરની અંદર જવાન છોકરી મરી ગઈ છે તો આ બધું આમની જવાબદારી છે એ નથી જવાબદારી નિભાવી રહ્યા તો રાજીનામું આપે પ્રેમથી નંબર પ્લેટ કોની કાઢી ગયો નંબર પ્લેટ મેયર

તો બે લોકો મૃત્યુ પામ્યા છેલ્લા તાજેતરમાં એની રજૂઆત આજે મેયરની ઓફિસમાં તાળા છે મેયર અહીંયા વડોદરામાં જ નથી કહેવામાં આવી રહ્યું છે કે વડોદરાથી બહાર ફ્લાઇટમાં કંઈ બહાર ગયા છે આજે વડોદરા આ પરિસ્થિતિમાં આવે ને આવા પ્રથમ નાગરિક વડોદરા શહેર છોડીને જતા રહે આ કેટલી કલંકિત વાત છે અમે આમ આદમી પાર્ટીના એક એક સૈનિકો આ બધું કોઈ પણ રીતે સાંખી નહીં લઈએ વડોદરા શહેરમાં એમને ગાદી છોડવી પડશે એમ પણ મેયર જે છે એ પપેટ જે મેયર કશું બોલતા નથી કોઈ જવાબ આપતા નથી પબ્લિકનું કામ થતું નથી આજે પબ્લિક ત્રાઇમ થઈ ગઈ છે એટલે આજે આ પબ્લિકનો એક રોષ છે અહીંયા આજે એમની નંબર નેમ પ્લેટને કાઢી ફેંકી છે કાલે અહીંયા વડોદરામાંથી ભાજપને કાઢી ફેંકી છે